એ છગન,
હા પકા,
ટેન્કર બે માણા ઉપડ્યા.
હાલ તો કરી આવે ને મળી લઈ, શું કામ છે, શું કે છે.
ક્યાં જાવ બે માણા?
આમ ગયા તા બહાર, હવે જાય ઘરે.
ઓલી મારી વાતનું શું છે પછી?
શું વાત?
આને ભાઈ સંબંધ ગોતવાનો છે, ખબર નથી આનો હજી નથી થયું.
તારે હાટુ છોકરી ગોતવાની છે?
હા,
મારા બેનનું પૂછ્યું હોય કેમ રહ્યું?
પણ તને ખબર છે ને તારા બાપાને કેવો છોકરો જોઈએ છે?
મારા બાપાને વટવાળો છોકરો જોયો, અસલ મજાનો.
તો
હું કીધું
મારે હાલ જ છે, પણ મારા હારા એવું ગોતે છે ને, આમ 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 મરદ માણા હોય ને વટ વાળો હોય ને એવો એને છોકરો જોઈએ.
વટ? આમ જો સગન, એવો વટ છે ને મારામાં, આમ જો.
હા, વટ હોય ને મરદ માણા હોય ને તો મારે હારા તરત હા પાડી દે એમ છે.
અરે મરદ મારા વટ તો આમ જો કૂટી કૂટી ભર્યો છે વટ.
હા, પણ તો આને લઈ જઈશું.
હા, હાલો ને પૂછી બાપાને.
હા, ફોન કરીને આપણે પૂછી લઈએ, પછી એવું લાગે તો કાલે જ જાય, બરાબર?
કાંઈ નહીં, અત્યારે ગોઠવો ને હાલો જાવી એમ જો વટ વટ.
અત્યારે હશે તાર બાપા ઘરે?
હાલો ને પૂછી તમ તારે. હાલો
હા, હાલો હાલો.
લઈ ગયો.
હા હા, ઘરે જ છે.
શીતલ,
હા બાપુ.
જરાક તૈયાર થઈને તૈયાર થઈ જા મારી દીકરી, તને છોકરો જોવા આવે છે.
અરે બાપુ, હું તો ક્યારની તૈયાર જ છું. હાલો તો અંદર બધી તૈયારી કરી લઉં.
હા હા, મારી દીકરી થોડીક વ્યવસ્થિત થઈ જાય, તૈયાર થઈ જા. મેં
એ બાપુ, એ બાપુ,
હા
આ મહેમાન આવ્યા.
હા હા, હાલો હાલો, ઉપર હાલો હાલો. એ ભાવના, ખુરશી લઈ આવતો.
અરે ખુરશીની જરૂર નથી, ખુરશીમાં ગઠિયા બુઠિયા બે કડ દુખતું ને આમ દુખતું ને. અહીંયા તો આપણે હેઠે પાથરવાનું લાવો, અહીંયા જ બેહવી.
છોકરામાં હીર તો દેખાય છે, થોડોક વટવાળો લાગે છે, એવું તો એની બોલી ઉપરથી જાણ્યું. છગનલાલ, તમે છે ને ફર્સ્ટ ક્લાસ પોતે હો ભાઈ.
મોળો ગોતું જ નહીં હું.
વાહ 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 વાહ.
હા હા,
એ ભાવના, નીચે પાથરવાનો લઈ આય તો. તાલ બટા પાણી દેતો.
હા બાપુ, એ આવી.
વાહ, છે મળદ નો ફાટ્યો હો ભાઈ. ચા મહેમાન હાટો મોય.
ચા તો હું પીતો જ નથી.
વાહ વાહ વાહ, ને વ્યસની જેવો. છગનલાલ, તમે બહુ દૂરથી આવ્યા છો તો નાવો ધોવાનું પતાવી દો તમે.
હા હા, હાલો પતાવી દે.
8 દી લગીન તો હું નાતોય નથી.
બહુ નીતિ નિયમ હારા હો ભાઈ.
નિયમ તો પાળવા વાળો માણસ.
સંડાસ પાણી જવું હોય તો જઈ આવો.
અરે 8 દી લગીન સંડાસ નો જાવ.
વાહ, મળદ નો દીકરો હો ભાઈ. ખરેખર તારી જનતાને ધન્ય દેવો જોઈએ એમ કે આવો ઈલ્લો આવ્યો.
છે ને શીતલ, કેવો સરસ છોકરો છે,
સે હો હારો હો, એમાં કાંઈ ન કેવું પડે.
વટવાળો છે ને.
હા હો,
મારામાં જ થાપ ખાઈ ગયા છે બાપુજી.
શું થાય હવે?
તમે આને કીધું છે ને બે દી રોકાવાનું?
હા હા,
હા, તો એને વાડીએ લઈ જાઓ. જાઓ, આપણી વાડી બતાવો.
હાલ પકા વાળી. હે પકા, આ થોડુંક તું વધુ પડતું ન બોલી ગયો એમ નહીં, સંડાસ જવામાં 8 દી હાલે.
હા, પણ હોત એમ રાખો રાખવામાં બોલાતા બોલાઈ ગયું ઉતાવળમાં.
ઠીક, હાલ વાડી હવે. કા પકા, શું થાય છે?
દુખે છે,
આ ત્રીજો દી થયો, તું ગયો જ નથી સંડાસ જવા. જીએ ને
એનું થોડું દુખે છે,
તો શાનું દુઃખ હે ભલા મારા? મને ખબર હે ને, હું તને ઓળખું છું. એનું દુઃખ તું હોય, 3 દી ગયો નથી.
શેની વાત કરો છો?
આને પેટમાં દુખે છે, હવે 3 દી ગયો નથી આમ બહાર જવા.
અરે પક્કા ભાઈ, એમાં ઓલું ન રખાય, જયાવાય.
પણ તમે બે સાના માના બે ને એનું નથી દુખતું.
પણ આ નહીં એના બાપાને કઈ તું કહેતી નહીં હો,
હું કોઈને શીતલે નહીં કહું, મારા બાપા નહીં કહું, તમ તાર જયા હોય એમાં માંદા પડી જાય.
બીજા પડશે માંદા.
જવાનું થતું જ નથી.
હવે આ નહીં માને, આ કોઈનું નથી માનતો. હાલે આપણે ઓલા મગન કાકાને જઈએ આવી.
હાલો જઈ આવી.
એટલે હું શું કહું છું, એવું હોય તો તમે તમારે જઈ આવો ને, નો દબાવાય.
મરદ નો જાવ, નો જાવ એટલે નો જાવ,
હું શું કહું છું, તમે જઈ આવો, મને તમે ગમો જ છો અને હું લગ્ન તો તમારી જ હારે કરીશ, બીજા કોઈ હાર નહીં કરું, પણ તમે આ જઈ આવો.
જવાનું થતું જ નથી. તું અંદર રહી જા. મરદ જવાનું થતું જ નથી. હાલ
પણ હું શું કહું છું, જઈ આવો ને, એવું ન રખાય.
હાલવા માંડે મરદ.
તો મર ત્યારે મારે હું.
ખોટું થઈ ગયું, બહુ ખોટું થઈ ગયું. ઓલી આવીને સમજાયો, આમ તો માની ગયો હોત ને તો સારું હોત. ના કે હું તૈયારી થતી જવાની, તા સપનોની ભેગા થઈ ગયા ના બધું. ઓલી આમ ગયા છે, ઓલી આમ ગઈ છે, કોઈ છે નહીં.
લે હાથ દાબી જ દઉં.
કા જમાઈ, કેમના સંડાસ જાવ છો હો?
ના ના, હું ઓલા ઝાડવા રહ્યા ને ના, મારે એવો નિયમ છે, પાણી પાવા જવું પડે.
વાહ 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 વાહ, ખરેખર પ્રકૃતિનું જતન કરવા વાળા છો હો. તમારા સિદ્ધાંત બહુ મને ગમ્યા. જાઓ પાણી પાવ, પાણી પાઈ આવો, જાઓ જાઓ.
વાહ,
મન મોકો મળ્યો તો ને ત્યાંથી ને આવી ગયા. ઝાડવા પાણી પાઈ તો આયા છે લે.
લે કેવો અવાજ આવ્યો પણ.
અરે બને વી ઓલો અકલ મઠો છે, તમે એને લઈ જાવ ને જવા માટે.
એટલે મેં બહુ સમજાવ્યો પણ માનતો જ નથી.
અરે લઈ જાવ, કેવી વાત આવે છે. હાલો હું ભેગી આવું તમે તમારે સમજાવા.
હાલો.
અકલ મઠો પણ જઈ આવતો નથી, ઘર આખું ગંદ ગંદ કરી નાખ્યું, આખું ઘર ગંજવી નાખ્યું આણે તો.
હાય પક્કા, ઊભો થા. હું તો રે જીએ જા. તો આમ જ કરે છે.
હું એમ કહું છું કે જઈ આવો, કેવી વાસ આવે છે ઘરમાં.
જીઆય ને. હાલો.
બને લઈ જાવ ને.
નહીં, નથી જવાનું થાતું જ નથી.
એટલે ઈમાં નો હાલે, જીએ ને છાનો માનો.
અરે જયાવાય, ખોટી શરમ નો રખાય. હાલો.
નહીં,
હું તમને શું કહું છું, આવો વટ ન કરાય, તમે જઈ આવો.
જવાનું થાતું જ નથી.
ધક્કો માર, ધક્કો માર, આમ નહીં માને. જીએ જીએ છાનો માનો.
જગન, તારા હારાને મેં વસન આપ્યું તું કે હાથ દી લગીન નો જાવ, પ્રાણ જાય પણ વસન નો જાય.
હા,
સગન જો મરદ નથી જવાનું.
એટલે આમ કે.
એ વચનનું અને વટનું નો રખાય આમાં. અને સંડા જઈ આવો, જો આમાં કઈક થઈ જશે ને તો મારા બાપા નાવાય નહીં આવે,
નહીં જાય અને વચન નહીં જાય.
આમાં વહી જશે.